સુરતના ડુમસના વીકેન્ડ એડ્રેસમાંથી દારૂની મહેફિલ જપાય બે મહિલા સહિત છ ને પોલીસે અટકાયતમાં લીધા હતા ફ્રેન્ડશીપ ડે નિમિત્તે ચોથા માળે મહેફિલ જામી હતી પોલીસે કુલ રૂપિયા બે લાખ પંચાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ છે ફ્રેન્ડશીપ ડે ની ઉજવણી માટે સુરતના ડુમસ વિસ્તારમાં આવેલા વીકેન્ડ એડ્રેસમાં યોજાયેલી દારૂની મહેફિલનો પર્દાફાશ થયો છે પોલીસે ચોથા માળે દોડા પાડી બે મહિલા સહિત કુલ છ વ્યક્તિઓને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પ્રાપ્ત વિગતો અનુસાર ફ્રેન્ડશીપ ડે નિમિત્તે રાત્રે પાર્ટીનું આયોજન કરાયું હતું જેમાં દારૂ પીવામાં આવી રહ્યો હતું સ્થાનિક રહેવાસીઓ દ્વારા ફરિયાદ મળતા ડુમસ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની અનેક બોટલ્સ મ્યુઝિક સિસ્ટમ પાર્ટી સામગ્રી અને અન્ય સાક્ષ્ય મળ્યા છે રૂપિયા બે લાખ પંચાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે દરોડામાં બે વેપારી બે મહિલા એક આર્ટિસ્ટ અને એક અન્ય શખ્સની ધરપકડ કરવામાં આવી છે તેમની સામે ગુજરાત આબકારી કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ પૂછપરછ ચાલી રહી છે